નમસ્કાર ખેડૂત મિત્રો, તો ફરી એકવાર હું બધા મિત્રોને આપણી યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે જીરાના પાકની. જે કે મિત્રો ઘણા બધા મિત્રોને અત્યારે જે જીરું હોય છે એ 70થી 80 દિવસ સુધીનું થઈ ગયું છે અથવા 60થી 80 દિવસ વચ્ચેનું જીરું હશે. તો મિત્રો હવે એ જીરામાં તમારે કેવા ફૂગનાશક અને કેવી દવાઓનો ઉપયોગ કરી અને તમે સારું એવું ઉત્પાદન લઈ શકો એની હું તમને આજે માહિતી આપીશ. ડાયથન 45 અને બીજું છે સલ્ફર. આપણે એની આજે તમને હું માહિતી આપીશ પૂરેપૂરી કે મિત્રો એ જીરામાં શું ઉપયોગી છે અને એ છંટકાવ કરો એટલે શું તમને જીરામાં ફાયદો જોવા મળશે, તો એની તમને હું આજે આ વિડીયોમાં વિગતવાર માહિતી આપીશ. તો સૌથી પહેલાં મિત્રો તમને જણાવી દઉં, અગત્યની વસ્તુ છે સલ્ફર. જે સલ્ફર 80% આવે છે ફર્ટિલાઇઝર, તમે એનો ઉપયોગ કરો તો તમને શું રિઝલ્ટ જોવા મળે જીરામાં, એની તમને માહિતી આપી દઉં થોડી. ફર્ટિલાઇઝર છે અને જે સલ્ફર છે આ મિત્રો, એનો તમે પંપ દ્વારા છંટકાવ ઉપરથી જીરામાં કરી શકો, એટલે પાણીમાં તમારે સારી રીતે ઓગળી જશે. તો આના શું ફાયદા સલ્ફરના, તો એ જણાવું તમને. સૌથી પહેલાં તો મિત્રો સલ્ફર પણ એક ફૂગનાશક દવા છે, એટલે એ પણ ફૂગમાં પણ સારું કામ આપશે. અને બીજું મિત્રો આ સલ્ફર એટલે કે મિત્રો જે જીરામાં છંટકાવ કરીએ આપણે સલ્ફરનો, તો એક તો જે એ છે એક સરખો પાક આવશે આપણે જીરામાં, જેમ કે ક્યાંય પણ જે આગળ પાછળ નહીં થાય જીરું અને એક સરખું બધું એક જ સાથે પાકશે આનાથી. એટલે કે દાણો જે હોય છે મિત્રો એની પાકવાની પ્રક્રિયામાં વધારો કરે છે સલ્ફર. આ થોડુંક મિત્રો જીરાને પણ કડક કરે છે, જેમ કે જીરું તમારે આમ આડું પડતું હોય, કૂળું જીરું હોય તો એને પણ સલ્ફર છંટકાવ કરો ત્યારબાદ જીરું છે એ કડક થઈ જાય છે. અને આ મિત્રો છેલ્લો રાઉન્ડ પણ તમે છંટકાવ કરી શકો જીરામાં. જ્યારે મિત્રો તમારે જીરું પાકવાના 10થી 20 દિવસ, 20 દિવસની વાર હોય ત્યારે તમે સલ્ફરનો ઉપયોગ કરી અને જે જીરું હોય છે એને એક સરખું પાક ઉપર લાવી શકો, એટલે કે બધા જ દાણા એક સરખા પાકી જાય. અને આ મિત્રો સલ્ફરનો છંટકાવ કરશો એટલે જે જીરાનો દાણો હોય છે એ ઝડપથી એની સાઇઝ મોટી થઈ જાય છે અને એક પાક ઉપર ઝડપથી આવી જાય છે, એટલે કે આપણે જે હોય છે ખાટું ઝડપથી જીરું થઈ જાય છે અને ઝડપથી પાક ઉપર આવી જાય છે. તો આ સલ્ફરની મિત્રો અગત્યનું વસ્તુ છે જે જીરામાં તમે ઉપયોગ કરી અને જીરામાં સારું એવું રિઝલ્ટ તમે મેળવી શકો અને સારું એવું ઉત્પાદન મેળવી શકો છો આ સલ્ફરનો ઉપયોગ કરી. એટલે મિત્રો જરૂરથી જો એક છંટકાવ તો સલ્ફરનો તમે કરજો. આપણે જે M45 કે ડાયથન પણ તમે કહી શકો, ડાયથન 45 જે આવે છે એ જીરામાં શું ઉપયોગી છે આપણે અને શું કામ આપશે જીરામાં તમે છંટકાવ કરો ત્યારબાદ. તો મિત્રો ડાયથન 45 હોય છે એમાં એક તો મેનકોજેબ 75% આવે છે, એટલે એ મિત્રો એક ફૂગનાશક દવા છે. અને જો તમે એનો છંટકાવ કરો તમારા, એક તો એમાં તમને ઝાકળ સામે સારું એવું રક્ષણ જોવા મળશે, એટલે કે ઝાકળ જીરાને સાવ ઓછો અડતો હોય છે ડાયથન 45નો છંટકાવ કરો ત્યારબાદ. અને બીજું તો કે એક રીતનું જે જીરામાં છે કવર કરી નાખે છે, એટલે કવર બનાવી નાખે છે, એટલે મિત્રો જીરાને એ સુરક્ષા પ્રદાન કરે છે, એટલે સુરક્ષા આપે છે ડાયથન 45. અને એની સાથે જ મિત્રો બીજું પણ એક સારું એવું કામ આપે છે એ કે જે જીરાનો દાણો હોય છે એને મિત્રો એ સારો ભરાવદાર દાણો કરે છે. એટલે કે જીરાનો વજન પણ મિત્રો ડાયથન 45 છંટકાવ કરો ત્યારબાદ જીરાનો વજન પણ વધતો હોય છે. તો આ તો